હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે સાબુદાણાની ખીચડી. તો એને માટે આપણે સાબુદાણા લીધા છે. સાબુદાણાને આપણે પાંચથી છ કલાક પલાળીને મૂકી દીધા. ત્રણથી ચાર બાફેલા બટેકા લીધા છે અને તીખું છવાણું લીધું છે ફરાળી. એક ચમચી ધાણા જીરું પાવડર લીધો છે શેકેલો, એક ચમચી જીરું લીધું છે, એક ચમચી મીઠું લીધું છે. અને તમે ફરાળ હાટું લેતા હોય તો સીંધું મીઠું લેવાનું. અને એક ચમચી ખાંડ લીધી છે, એક ચમચી મરચું લીધું છે, એક લીંબુ લીધું છે કાપેલું, બેથી ત્રણ લીલા મરચાં કાપેલા લીધા છે, ધાણા અને શિંગદાણા. તેલ લેશું અને બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો બાફેલા બટેકા છે એ સાબુદાણા ભેળવી દઈશું પહેલાં, અને આપણે મોટા વાસણમાં કાઢી લઈશું, નાનામાં સરખું ન ભળાય. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો પહેલાં ગેસ ચાલુ કરી દઈશું. હવે તેલ નાખીશું આમાં. હવે તેલ ગરમ થવા દઈશું. આપણું તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે. આમાં શિંગદાણા તળી નાખશું. હવે શિંગદાણા કાઢી લઈશું. આપણા શિંગદાણા શેકાઈ ગયા છે. આમાં એક ચમચી જીરું નાખશું. જીરું શેકાઈ ગયું છે, બે ચમચી મરચાં નાખશું. આપણા મરચાં શેકાઈ ગયા છે. હવે આપણે સાબુદાણા નાખી દઈશું. આમ ભેળવી નાખી, પછી શેકા દઈએ હારા. આપણે બધાને સારી રીતના ભેળવી અને શેકી લેવું. આપણા સાબુદાણા સારી રીતના સડી ગયા છે. આ એક એક ચમચી ધાણા જીરું નાખશું, એક ચમચી મીઠું નાખશું.
અડધી ચમચી જેટલી ખાંડ નાખશું. મરચું નાખશું લાલ, આને ભેળવી નાખશું. આપણા સાબુદાણા સારી રીતના ભળી ગયા છે. હવે સિંગદાણા નાખશું. એક લીંબુ નીસવશું, ધાણા નાખશું અને ભેળવી નાખશું. હવે ગેસ બંધ કરીને નીચે ઉતારી લઈશું. આપણા સાબુદાણા ખીચડી તૈયાર થઈ ગઈ છે, એને એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.